કબીર સાહેબના અમે ભગત.
આ બધી જે તમે કામગીરી કરો છો ખોટી રીતના કરો છો, કેવું છે?
એટલે અરે બંધ કરી દેવાનું આજથી આ કામ.
તમને લાગે છે હું ખોટું કરું છું એવું?
કોને?
તમે
તમને એવું લાગે?
મને એ લાગે જ, પણ લોકો છે ને, લોકો દોડીને આવે છે. મેં આ સત્ય, મેં કબીર સાહેબનો ભગત, મારે ખરેખર ના કરવું જોઈએ આ.
તમારા કબીર સાહેબને આ વસ્તુ કીધી હતી?
ના, આ તમે આવી જા, મારા સદગુરુ આવી જા, તમે આવ્યા એટલે મને બંધ કરાવો ને, આ ઘણું ઉત્તમ મને થયું. આ
શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે એક ખૂબ જ પાતળી ભેદરેખા છે અને ઘણીવાર આ જ પાતળી ભેદરેખાનું ભાન લોકો ભૂલી જાય છે અને અંતે શ્રદ્ધા અંધશ્રદ્ધામાં પરિણમે છે. સામાન્ય પ્રજા પોતાના જીવનમાં એટલી હદે હેરાન પરેશાન છે અને આ ભુવાઓને લોકોની આ નબળી નસ વિશે બરાબર ખબર હોય છે અને એટલે જ ભુવાજી કહી દે છે કે આ વિધિ કરાવો અને તમારી સમસ્યા દૂર કરો. એટલે અનેક સમસ્યાઓથી કંટાળેલા એ લોકોને આશા હોય છે કે હવે કંઈક સારું થશે અને મોઢે માંગેલ કિંમત આપવા પણ તેઓ તૈયાર થઈ જાય છે. આવી જ એક ઘટના અમારી સામે આવી છે છોટાઉદેપુર ખાતેથી. એ જ ઢોંગી ભુવા અને દોરા ધાગા પણ આ વખતે આ ઘટનામાં હદ ત્યારે થઈ ગઈ જ્યારે આ ભુવાજી, જેનું નામ છે ગણપતભાઈ નાયક, પોતે જ પોતાના મોઢે કબૂલ કરે છે કે મને તો લાગે જ છે કે હું જે કરું છું એ ખોટું કરું છું, પણ આ લોકો જ મારી પાસે દોડી દોડીને આવે છે. હું તો કબીર સાહેબનો ભગત છું, મારે ખરેખર તો આ દોરા ધાગા કરવા જ ન જોઈએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News for India અને હું છું આપની સાથે ધર્મી. લાલચ અને મજબૂરી એક એવી વસ્તુ છે જેમાં ફસાઈને પ્રજા બધું જ જાણતી હોવા છતાં છેલ્લે આવા ઢોંગીઓનો શિકાર બને છે, જેનું જીવંત ઉદાહરણ છોટાઉદેપુરના સટુંન ગામથી સામે આવ્યું છે, જ્યાં આ ભુવાજી 1000થી માંડીને રૂપિયા 25,000 સુધીની ફી દોરા ધાગા કરવા માટે વસૂલતો હતો. પાવીજેતપુર તાલુકો, જ્યાં આવેલ સટુંન ખાતે છેલ્લા 20 વર્ષથી આ ભુવો દોરા ધાગાને માલિશ કરતો હતો. અને તમને જાણીને નવાઈ લાગશે અને હસવું પણ આવશે કે આ ભુવાજીની પાસે એક એવી પણ સર્વિસ ઉપલબ્ધ હતી કે આખું વર્ષ રાતના ઉજાગરા કરીને વિદ્યાર્થીઓએ ભણવાની કોઈ જ જરૂર નથી, કેમ કે આ ભુવાજી પરીક્ષામાં પાસ થવા માટે બોલપેન પણ મંત્રીને આપતા હતા. એટલે મંત્રેલી બોલપેન વડે જો તમે પરીક્ષામાં લખશો તો પાસ થઈ જશો. આ સિવાય ભુવાજી મહિલાઓના પગની માલિશ પણ કરી આપતા હતા. આ વિગતો વિજ્ઞાન જાથા સંસ્થાની સામે આવતા જ વિજ્ઞાન જાથા દ્વારા એક સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું અને બરાબર જ્યારે ભુવાજી એક મહિલાના પગની માલિશ કરતા હતા ત્યારે જ ત્યાં પહોંચીને આ ઢોંગી ભુવાની કરતૂતોને ખુલ્લી પાડી હતી અને જાહેરમાં માફી પણ મંગાવી હતી. તો ભોગ બનનાર મહિલાએ શું કહ્યું, ઢોંગી ભુવાનું શું કહેવું છે અને વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યાએ શું કહ્યું, સાંભળીએ તમામને.
એક મિનિટ.
બોલો, શું નામ તમારું?
ઓકે.
ગણપતભાઈ નાથુભાઈ નાયકા, ગામ સટુન.
ગામ?
શું કામ કરતા હતા તમે અહીંયા?
અમને એક આ પગનો દુખાવો એમ કીધું, એ બેનને ખાલી તેલથી માલિશ કરી આલતેલો બસ.
પેલી બોલપેન આલો છો, શું છે?
બોલપેન જો ભાઈ, આ ગુરુદેવની આખી કે સત્ય નામના આધારે એક આ ટેક સત્ય નામના આધારે કે આ પરીક્ષામાં પાસ થઈ જતો હોય આ ભાઈ તો સરસ વાત. સદગુરુને મારો આદેશ આ.
એની માટે તમે કેટલા રૂપિયા લેતા હતા?
ના, મેં તો ના પાડી.
આ દોરો આપવાનું શું કારણ?
દોરો.
બ્લેક દોરો.
કયો?
કાળો દોરો બાંધો છો તમે?
એનું રીઝન શું છે?
એક આરો દોરો ખાલી એક સત્ય નામનો નામ લઈને આ દોરો બાંધું.
કોઈ પરમિશન ખરી આના માટે તમે કરો છો એના માટે?
ના, એટલે સત્ય નામ એમ કરીને દોરો બાંધી દેવાનો.
પરમિશન કોઈ જગ્યા પરથી લીધેલી ખરી છે?
એ ભાઈ એમ કીધું વિધિ કરવાના 5000 થાય, ભાઈ કામ થઈ જાય ને પછીનું.
કામ થઈ જાય.
કીધું તું આવું?
આવું બોલ્યા ત્યાં તમે?
5000 રૂપિયા કીધા
બોલ્યા.
ના ના.
5000 બોલ્યા છો?
ના, એ તો પોતાની
નહીં, તમે જે બોલ્યા છો, તમે કયો.
હા, બોલો.
ગુરુદેવના આધારે ગુરુદેવનો જે ખર્ચો થાય પ્રસાદીનો, એ પ્રસાદી પ્રમાણે તમારે ચઢાવવાનો.
કેટલો ખર્ચો થાય?
એમાં તમારે જે ખર્ચો થાય એ પ્રસાદી તમારે લાવવાનો.
કેટલો થાય પણ?
આપ કેટલા બોલ્યા?
એ તો મેં શું કીધું કે પ્રસાદી તમારે લાવવાની છે.
વાંધો નહીં, કેટલો ખર્ચો થાય?
ના, એ તો 1000 નો થાય, 500 નો થાય, એ પ્રસાદી તમારે લાવવાની.
એટલે પ્રસાદીમાં શું લાવવું પડે?
પ્રસાદીમાં એક ખાલી સફરસંદ લાવવાનું થાય, આ કીધું. પછી બીજું તો સળીફળ લાવવાનું થાય એ કીધું, કોઈક મીઠાઈ લાવવાની થાય.
હવે આ ગામના લોકો તમને બળવા તરીકે ઓળખે છે, એ વાત સાચી છે?
ના, મને બળવા તરીકે નહીં કે કોઈ, પણ મને શું કહે છે?
તો મહારાજ કે છે બોલો.
પેલો કબીર સાહેબના અમે ભગત એટલે સાહેબ તરીકે મને કે.
તમે આ ગામના લોકો સાહેબ કે છે?
હા, બસ, કબીર સાહેબના અમે ભગત એટલે
જે તમે કામગીરી કરો છો ખોટી રીતના કરો છો, કેવું છે?
અરે બંધ કરી દેવાનું આજથી આ કામ.
તમને લાગે છે હું ખોટું કરું છું એવું?
કોને?
તમને એવું લાગે?
મને એ લાગે જ, પણ લોકો છે ને, લોકો દોડીને આવે છે. મેં આ સત્ય, મેં કબીર સાહેબનો ભગત, મારે ખરેખર ના કરવું જોઈએ આ.
તમારા કબીર સાહેબને આ વસ્તુ કીધી હતી?
ના, આ તમે આવી જા, મારા સદગુરુ આવી જા, તમે આવ્યા એટલે મને બંધ કરાવો ને, આ ઘણું ઉત્તમ મને થયું. આ
હું અહીંયા ગણપતભાઈ બુવા પાસે જોડા ગઈ હતી તો મારા પગ બતાવ્યો, એને કીધું કે તમને હું માલિશ કરી દઉં. એટલે મેં કીધું મારા પગમાં ઓપરેશન આવે એમ તો કે હોય કે હજારો માણસોને મેં કે હાજા કર્યા કરીને ઓપરેશન કે નહીં કરવું પડે. અને મને તેલનું ગૂંઠણથી ઉપર સુધી સાથળ સુધી કપડાં ઊંચા કરીને મને માલિશ કરી દીધી.
પછી?
અને પછી એટલે ચોખાની ચપટી દીધી.
એ તમને બાધાનું કે કંઈ પૈસાની માંગણી કરી?
હા, પૈસાનું કીધું ઈ કે તમને સારું થઈ જાય ને ઓપરેશન કરવું નહીં પડે, સારું થઈ જાય ને પછી પાછા આવજો, એટલે વિધિ કરવી પડશે. 4-5 હજાર રૂપિયા કીધા વિધિના.
છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના સટુન ગામમાં સીમ વિસ્તારની અંદર છેલ્લા 20 વર્ષથી ભુવાપણું કરતા ભાઈ ગણપતભાઈ નાથુભાઈ નાયકા કે જેઓ દોરા ધાગા, લોકોને પરીક્ષામાં પાસ થવા માટે બોલપેન, કોઈપણને પગમાં બીમારી હોય તો માલિશ કરવા, આવા અનધિકૃત કાર્યો કરતા હતા અને એની માહિતીના આધારે ખરાઈ કરતા સત્ય નીકળ્યું હતું. એમને આજે કબૂલાત આપી. તેઓ કબીર પંથના છે, શિષ્ય છે અને તેઓ બધી કબૂલાત આપી કે કોઈ પણ મહિલાના પગની અંદર આવી રીતે માલિશ કરાય નહીં મંજૂરી વગર. આવું બિન અધિકૃત મેડિકલ સારવારમાં બાધા નાખતા હતા, દોરા આપતા હતા, પરીક્ષામાં પાસ થવાની બોલપેન આપતા હતા. તેઓ રંગે હાથે ઝડપાઈ ગયા છે અને એને કબૂલાત આપી અને માફી માગી અને આજથી કાયમી ધતિંગ લીલા અને કપટ લીલા બંધની જાહેરાત કરી છે. આજે જે સટુન ગામની અંદર સીમની અંદર દોરાદગા ઘણા સમયથી લોકો ત્રાહિમામ હતા અને લોકોને આર્થિક રીતે શોષણ કરતા હતા. 1000થી 25,000ની ફી વસૂલતા હતા, 5,000 રૂપિયા પ્રસાદીના નામે લેતા હતા. આ બધા ધતિંગ લીલા વિજ્ઞાન જાથાએ સમાપ્ત કરી છે. કદવાલ પોલીસ સ્ટેશનની મદદથી અને જિલ્લા પોલીસ વડાની મદદથી આજે વિજ્ઞાન જાથાએ 1265મો સફળ પર્દાફાશ કર્યો છે. અમે લોકોને અપીલ કરી કે આવા કોઈ પણ હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયન કોઈ પણ દોરા ધાગા કરતા હોય કે ધતિંગ કરતા હોય અને લોકોને માનસિક ઈજા કરતા હોય તેની સામે નવા વિધેયક પ્રમાણે ફરિયાદ દાખલ થઈ શકશે. ફરિયાદ કરવા આગળ આવો અને આવા ધતિંગ લીલા કરતાની દુકાનમાં કોઈ જવું નહીં તેવી પણ જાથા અપીલ કરે છે.